તલાલાના ધારાસભ્ય ભગવાન બારડે એક અનોખી પહેલ શરૂ કરી સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંગતાણી ગીર સોબનાથ ટોટલી સિનિયર સિટીઝન લોકોના સમગ્ર તાલાડા વિધાનસભા મત ક્ષેત્રમાંથી 5000 રજીસ્ટ્રેશન થયેલા છે અને તેમની સાથે 2500-2500 નું બ્રેક ગ્રુપ ગ્રુપ તરીકે ઉપાડવાનો છે એવડી મોટી સંખ્યાને એક સાથે કે આપણે એને મુશ્કેલી ન પડે એટલા માટે પહેલો રાઉન્ડ છે એ પચીસ તારીખના રોજ સવારે સાડા છ વાગે નમસ્તે હોટલ થી તાલાળા થી બધી ગાડીઓ આવી જશે અને ત્યાંથી એમનું લીલી ઝંડી દઈને પ્રસ્થાન કરાવવાના છે એટલે એની અંદર પચીસો સિનિયર સિટીઝન લોકો છે અને એમની સાથે સ્વયંસેવકો અને આગેવાન જે જેને જવાબદારી આપી છે એ લગભગ સાડા ત્રણસો ચારસો લોકો એ થશે એટલે ટોટલી ત્રણ હજાર માણસનું ગ્રુપ એ આવતીકાલે પચીસ તારીખે સવારે તાલાળા નીકળી અને નમસ્તે હોટલ થી એનું પ્રસ્થાન થશે એવી રીતે બીજું પચીસો નું ગ્રુપ એ તાલાડા સુદ્રાપાડા તાલુકાનું અને એની સાથે બીજા સાડા ત્રણસો ચારસો સ્વયંસેવકો ને આગેવાનો અને જેને જવાબદારી સોંપી છે એ લોકો તમામ લોકો એમનું સિત્યાવીસ તારીખે સવારે બાદલપરાના હાઈવે ઉપર મેન પાટિયા થી એ લોકોને લીલી ઝંડી આપીને સવારમાં સાડા છ પ્રસ્થાન કરાવવામાં આવશે આ રીતે પાંચ હજાર સિનિયર સિટીઝન લોકો છે પણ એની સાથે કામ કરનાર અને એમની દેખભાળ રાખનાર એમનું ધ્યાન રાખવા માટે ટ્રાફિક ની વ્યવસ્થાઓનું ધ્યાન રાખવા માટે રસોડાનું ધ્યાન રાખવા માટે ચા પાણીનું ધ્યાન રાખવા માટે દરેક વસ્તુનું ડિવાઈડ કરી નાખ્યું છે તમામ એમને દાંતણ માટે પણ એક ટીમ તૈયાર કરી છે કે સવારમાં દાંતણ જોતું હોય તો પણ એમની વ્યવસ્થા એ ટીમ કરી આપશે એ રીતનું આખું પ્લાનિંગ ઘણા દિવસોથી બેસીને કર્યું છે એટલે કમસે કમ આ ચાર દિવસની અંદર છ હજાર લોકોનું આ તીર્થયાત્રાની અંદર એમનું રજીસ્ટ્રેશન થયેલું છે અને તમામ લોકો દ્વારકા અને દ્વારકાથી પરત પાછા વેરાવળ થઈ અને પોતપોતાના ગામડાઓમાં જવા માટેનો આખું પ્લાનિંગનો રૂટ અમે નક્કી કરીને ગોઠવેલા છે હું ત્યાં દ્વારકાની અંદર પણ ત્યાંના વહીવટી તંત્રના વડાઓ હોય છે એમને હું મળી આવ્યો છું એસપી સાહેબને મળ્યો છું કલેક્ટર સાહેબને મળ્યો છું અને બાકીના પોરબંદર કલેક્ટર સાહેબ એસપી સાહેબ આ બધાને પણ મેં મેલ દ્વારા બધા આખો પ્રોગ્રામ સબમિટ કરીને મોકલી આપ્યો છે ગીર સોમનાથ એસપી કલેક્ટર સાહેબને પણ મેં આખો પ્રોગ્રામ અને રૂબરૂ પણ ઇન્વિટેશન આપવા માટે જઈ આવ્યો છું જુનાગઢને પણ મેં આ રીતની આખો ઈમેલ કરીને જાણ કરી દીધી છે એટલે અને દરેક જગ્યાએ વહીવટી તંત્રનો પણ એટલો જ મને આમાં સહયોગ મળ્યો છે દ્વારકાની અંદર બધી વ્યવસ્થાઓ કોઈને પણ અડચણરૂપ ના થાય અને સિનિયર સિટીઝન આરામથી દર્શન કરી શકે બેટ દ્વારકા નાગેશ્વર અને દ્વારકા મંદિરના મંદિરમાં આ રીતનો આખું પ્લાનિંગ એ અમે અગાઉ જઈને બધું ગોઠવણ કરી આવ્યા છે એમાં વહીવટી તંત્રનો અમને પૂરેપૂરો સહયોગ મળ્યો છે બધા લોકો ત્યાં રાજી થયા છે કે અમને પણ મોકો મળશે આ લોકોની સેવા કરવાનો એટલે બધાનો આમાં સહયોગ છે આ રીતનું અમારું આખું એક પ્લાનિંગ છે બરાબર રાત્રિ રોકાણ ક્યાં છે અને ત્યાં કઈ રીતના સાંસ્કૃતિક કાર્યક્રમ રાત્રિ રોકાણ છે અહીંયાથી પચીસ તારીખે જે સવારે અહીંયાંથી તાલાડાનું જે પ્રથમ રાઉન્ડ ઉપર છે એમનું અહીંયાથી સાડા નવ વાગે અમે માધુપુર ઓલટ આપવાના છે ત્યાં રુક્ષ્મણજેત્રી માતાજીના મંદિર એનો દર્શન કરી ચા પાણી ફ્રેશ થઈ પછી ત્યાંથી પાછા અમે પોરબંદરની આગળ કૂંછડી ગામ છે ત્યાં એમનું બપોરનું ભોજન અને ફરાડની વ્યવસ્થા કરી છે ત્યાંથી પ્રસ્થાન કરીને અમે સાડા ચાર પાંચ વાગે દ્વારકાધીશના મંદિરે પહોંચવાના છે અને ત્યાં બે અઢી કલાક દર્શનનો આખો પ્રોગ્રામ બેઠો છે પછી ત્યાંથી અમે આહીર સમાજની જે જગ્યા છે અમારી ત્યાં બધા આવવાની ત્યાં બધાનો જમણવાર છે ત્યાં રાત્રિના સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને તેરસો પંદરસો જણાનો રહેવાનો ઉતારો ત્યાં છે

દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા માટેનું આખું પ્લાનિંગ કર્યું છે વહીવટી તંત્રએ ત્યાં પણ અમારી અલાયદી વ્યવસ્થાઓ કરી છે દર્શનો કરી અને પછી ત્યાંથી અમે નાગેશ્વર જવા રવાના એટલે નાગેશ્વર ભગવાનના દર્શન કરી ત્યાં પણ પુંજારીને બધાને મેડા હતા અને બધાએ અમને કીધું છે કે અમે અલાયદા વ્યવસ્થિત સિનિયર સિટીજનોનું દર્શન કરાવી દઈશું એટલે એ ત્યાં દર્શન કરીને સાડા બાર એક વાગે અમે ફરી પાછા દ્વારકા આહીર સમાજની જગ્યામાં આવશું ત્યાં જમણવાર અને ફરાડ ની વ્યવસ્થા રાખવામાં એટલે બધા ત્યાંથી જમીને બપોરના અઢી વાગે અમે સીધા ત્યાંથી હરસદ પહોચશું હર્ષદી માં નું મંદિર છે એનો જીર્ણોધાર હાલે છે એટલે દર્શન નહીં થયે પણ ત્યાં હર્ષદી વન બનાવ્યું છે એ વન ની અંદર અમે લઈ જવાના એટલે અડધો પોણો કલાક ત્યાં બધા આરામથી ફોટોગ્રાફી કરશે વન જોશે ત્યાંથી માતાના દર્શન કરશે ત્યાં ચા પાણીની વ્યવસ્થાઓ રાખવાના છે બધા ફ્રેશ જાય અને ત્યાંથી પછી અમે ત્યાંથી નીકળી અને સાડા આઠ વાગે વેરાવળ આહિર સમાજની જગ્યા બાયપાસ છે ત્યાં આવવાના ત્યાં પાછું બધાનું ભોજન છે એટલે બધા સિનિયર સિટીઝનો ત્યાં જમી એમને પછી અમે એક વૃક્ષ આપવાના છે ફોટોગ્રાફી આપશું એટલે એમનું સન્માન કરી એમનો આભાર માની અને પછી પોતપોતાના ગામ એમને બસ ત્યાંથી મૂકવા માટે જશે આ રીતનું અમારું ચારે ચાર દિવસનું પ્લાનિંગ છે એવું પ્લાનિંગ અમારું સિત્યાવીસ તારીખ નું છે એ જ રૂટ એ સુદરાપાડા તાલુકાનો એ સેમ રૂટ તરીકે પાછા અમે સુદરાપાડા તાલુકાને લઈને જવાના છે અરે આપણે વાત કરું કે શરૂઆતમાં અમને એમ લાગતું હતું કે હું મારા બધા ટેકેદારોને બધા કાર્યકર્તાઓને બોલાવ્યા એટલે કીધું ભાઈ બોલો શું આપણે પ્લાનિંગ કરીએ કેટલી સંખ્યા થાય તો મને કે બાપા પાંચસો છસો જેટલી સંખ્યાઓ થશે એક એક તાલુકામાં જયારે અમે બારસો ગણીને હાલતા હતા કે બારસો સિનિયર સિટીઝનો થાય દિવસે દિવસે સંખ્યા વધતી પછી પંદર તારીખ અમારી છેલ્લી હતી પણ આજની તારીખ સુધી ઘણા સિનિયર સિટીજનોના ફોન આવે છે કે અમે રહી ગયા છે અમે બહાર હતા અમારે આવવું છે એટલે અમે કોઈને નારાજ નથી કર્યા મેં લોકોને કીધું છે કે દ્વારકાધીશની પ્રેરણા થશે તો આવનારા સમયમાં તમે રહી ગયા છો એને પણ હું લઈ ગયા છે એટલે બહુ ઉત્સાહ છે કે કોઈ કોઈ છોકરાઓ છે એના મા બાપને એમના પરવારા ના મોકલે ઘણા વિધવા બહેનો છે કોઈ એકલવાયુ જીવન જીવે છે એવા છે તો પંદર વીસ ટકા તો એવા લોકો છે કે જેને જુનાગઢ જોયું હોય એટલે બધા સમાજના તમામ લોકો છે સિનિયર સિટીઝનો અને એને ભરોસો ને વિશ્વાસ છે કે એમને કોણ લઈ જાય છે એટલે એના કારણે એટલી મોટી સંખ્યા થઈ છે ને મારી નૈતિક જવાબદારી ફરજ બને છે મારી ટીમ મારી ટીમ જે કામ કરે છે હું તો નિમિત છું પણ મારી ટીમ જે કામ કરે સતત કામ કરે છે એટલે અમે એને કોઈ મુશ્કેલી ના પડે કોઈ પણ વી વીઆઈપી ટ્રીટમેન્ટ સાથે એમને અમે પરત પાછા એમાં ઘર સુધી પહોંચાડવાનો મારો પ્લાન છે હેલો બુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સર્ટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મેળ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇઝ સાથે